નમસ્કાર. મારી સ્કૂલનું નામ છે શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા. હું ધોરણ 11 સાયન્સમાંથી આવી છું અને મેં ટકાઉ ખેતીના વિભાગ પર બનાવ્યું છે અને મારી કૃતિનું નામ છે Farming with the help of rain water harvesting. હવે આપણે બધા જાણીએ છીએ કે જ્યારે વરસાદ પડે છે ત્યારે ડુંગર પર પાણી એમ જ વહી આવે છે અને નીચેના ગામમાં પૂર આવવાની શક્યતા રહે છે. હવે આ ડુંગર છે, ડુંગરના ત્રણ મોડલ હોય છે: ટોપ મોડલ, મિડલ મોડલ અને લોઅર મોડલ. હવે આ એના ટોપ મોડલ પર કોઈ જ પ્રકારની ખેતી કરવામાં આવતી નથી. એમાં જે જંગલમાં આપોઆપ જંગલી વનસ્પતિ ઉગે છે તે થાય છે, પણ પરંતુ તેનો એક બેનિફિટ છે કે તેમાંથી આ જે ગામના ખેડૂતો અથવા લોકો છે તેમાંથી લાકડા મેળવી શકે છે. હવે આપણે એના મિડલ પર અને લોઅર પર ઔષધિને લગતી અને પશુપાલનને લગતી ખેતી કરી શકીએ છીએ. હવે પાણીનો એમ જ વ્યય થતો આપણે અટકાવવાનો છે, તે માટે આપણે એક કન્સેપ્ટ લાવ્યા છે કે આપણે તેના ત્રણ મોડલ છે, તેના પર થોડા થોડા અંતરે 5થી 7 ફૂટના ખાડા ખોદવાના છે, જેથી વરસાદી પાણીનો સંગ્રહ તે ખાડામાં થાય અને સોઇલ ઇરોઝન અટકે છે. હવે બાય ચાન્સ કોઈ વખત અતિશય વરસાદ આવ્યો તો એ ખાડા ઉભરાઈ જાય છે, જેથી પાણીનો એમ જ વ્યય થાય છે અને પૂર આવવાનો છે. તો તેના માટે આપણે રિવર સ્વરૂપે એક રસ્તો કાઢવાનો છે, જે સીધો ચેકડેમમાં આવીને મળે છે. પરંતુ તે પાણી ચેકડેમમાં આવે તે અશુદ્ધ અને માટીવાળું આવે છે. તેના માટે આપણે કાળા મોટા પથ્થરો અને મોટી રેતીને સિમેન્ટ કોન્ટ્રાક્ટ વડે વ્યવસ્થિત રીતે સીધે ગોઠવી તેના પર નેટ બાંધવાની છે, જેથી પાણી શુદ્ધ થતું થતું ચેકડેમમાં આવે છે. હવે આ ચેકડેમનું પાણી આપણે ખેતીમાં અને પશુપાલનને ઉપયોગી થાય છે. બાય ચાન્સ કોઈ વખત એવો વર્ષ આવ્યું કે મનુષ્યને પણ પાણી પીવાની અછત આવી, તો આ પાણી શુદ્ધ હોવાથી મનુષ્ય પણ પાણી પી શકે છે. હવે એનો એક બીજો કોન્સેપ્ટ છે rain water harvesting with terrace. હવે કોઈપણ જાતના ટેરેસ પર આપણે ખુલ્લી ટાંકી રાખવાની છે, જે ટાંકીમાં વરસાદનું પાણી સંગ્રહ થાય અને તેને પાઇપ વડે ભૂગર્ભ ટાંકીમાં લાવવાનું છે. હવે આપણું કોઈ એન્જિનિયરને બોલાવીને ખેતરનું જેટલું સ્ક્વેર ફીટ હોય છે તે પ્રમાણે એન્જિનિયર પાસેથી ટાંકી બનાવડાવવાની છે, જેથી તે ટાંકીમાં આખા વર્ષ દરમિયાન આપણે પાણી વરસાદને ખેતરને આપી શકીએ છીએ. હવે આ ભૂગર્ભ ટાંકીમાંથી પાઇપ જોડીને ખેતરને પાણી આપવાનું છે. હવે આ એક જ પાઇપ છે, જેનાથી કોઈ જગ્યામાં ખેતરને પાણી મળ્યું, નહીં મળ્યું. તો આ ડ્રોન સ્પ્રે છે બીજું. આ ડ્રોન સ્પ્રે ચારે બાજુ ફરીને ખેતરમાં પાણી આપે છે. તેનો પણ પાઇપ આપણે આના ભૂગર્ભ ટાંકી વડે જોડવાનું છે. હવે કોઈ વખત ખેડૂતે ખેતરમાંથી થોડી એવી જગ્યા રાખીને પશુપાલન માટે ચારો કરવાનો છે, જેથી તેના મળમૂત્ર દ્વારા છાણિયું ખાતર બને અને તે આપણે ખેતરમાં આપી શકીએ, જેથી રસાયણ ખાતર વિહીન ખેતી થાય છે. હવે એક બીજો એક કોન્સેપ્ટ છે, આ ઇલેક્ટ્રિક ચાળીઓ. આ ઇલેક્ટ્રિક ચાળીઓ છે. સાદો ચાળીઓ સીધો એમ જ ઊભો રહે છે, જેથી પક્ષીઓ તેને ચાંચ મારી મારીને તોડી નાખે છે. આ ઇલેક્ટ્રિક ચાળિયો હંમેશા ફરતો રહે છે, જેથી પક્ષીઓ તેના પાસે આવવાથી ડરે છે અને પશુઓ પણ તેના પાસે આવવાથી ડરે છે. હવે ખેડૂતને આ ઇલેક્ટ્રિક ચાળિયામાં બે પ્રકારના ખર્ચા થાય છે, એક મોટર લાવવાનો અને એક બેટરી લાવવાનો. હવે બેટરીને હંમેશા ચાર્જ કરતું રહેવું પડે છે, તે માટે ખેડૂતને વીજનો ખૂબ જ ખર્ચો લાગે છે. તે માટે તેણે સોલર પેનલ મુકાવવી જોઈએ, જેથી તે બેટરી પણ હંમેશા ચાર્જેબલ રહે, એના ઘરમાં પણ ઉપયોગી છે અને પશુપાલનમાં પણ ઉપયોગી છે. તેથી આ આખો અમારા પ્રોજેક્ટનો હેતુ એ હતો કે ખેડૂતને આવકમાં વધારો થવો અને એના ખર્ચામાં ઘટાડો થવા તથા ખેતીને કેવી રીતે બચાવવી અને પ્રદૂષણને કેવી રીતે દૂર કરવું. Thank you.